ગોંડલના સુલતાનપુર ગામમાં ગ્રામ્ય પંચાયત પેટા ચૂંટણી સુલતાનપુર વોર્ડ નંબર સાતની ચૂંટણી યોજાઈ હતી. તેમાં બસો એક્યાસી પુરુષો અને બસો સડસઠ સ્ત્રીઓ મતદારો હતી. ટોટલ મતદાન પાંચસો ને અડતાલીસ મતદારો હતા. એમ બહોળી સંખ્યામાં મતદાન થયું હતું. કેમ કે આજે ચૂંટણી મતદાનનું પરિણામ તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ જાહેર થયું. તેમાં વર્ષાબેન મહેન્દ્રભાઈ ભાદાણીને એકસો ને ઓગણસિત્તેર મત મળ્યા હતા. મંજુલાબેન રાજેશભાઈ ગોંડલિયા એકસો ચોસઠ મત મળ્યા હતા. એમ ટોટલ પાંચ મતની હારજીત થઈ હતી. ત્યારે વર્ષાબેન મહેન્દ્રભાઈ ભાદાણી પાંચ મતથી વિજયી બન્યા હતા. ત્યારે ગોંડલથી ચૂંટણીનું રિઝલ્ટ લઈને સુલતાનપુર ગામમાં રામજી મંદિરે પહોંચ્યા હતા. ત્યારે ફૂલહાર, ફટાકડા અને કોલ શરણાઈથી સ્વાગત કરાયું હતું. રામજી મંદિર ચોકથી દર્શન કરી મસુરાઈ ચોકમાં માતાજીના દર્શન કરી વર્ષાબેન મહેન્દ્રભાઈ ભાદાણીએ સુલતાનપુર ગામવાસીઓ તેમજ કાર્યકર્તાઓ તેમજ આગેવાનો એમ દરેક મતદારોનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.